મિત્રો, આજે આપણે mahabharatના એક એવા પાત્રની વાત કરીએ જેની તમને ઓછી માહિતી હશે. તે પાત્ર છે મહાબલી ભીમ. મહાબલી ભીમ કુંતી માતા તથા પાંડુના બીજા પુત્ર હતા. ભીમને કુંતા માતાએ વાયુદેવને પ્રાર્થના કરીને મેળવ્યો હતો. બાળપણથી જ ભીમનું શરીર એક શિલા પથ્થર જેવું જ હતું, વજનદાર. ભીમ બાળપણથી જ બળશાહી હતા. ભીમને ભીમને ભોજન બનાવવામાં અને ભોજન જમવામાં બંને શોખ હતા. ભગવાન વાયુદેવના આશીર્વાદથી તેમને અત્યંત બળ મળ્યું હતું, તેથી તેઓને વાયુપુત્ર ભીમ પણ કહે છે. ભીમસેન mahabharat કાળના સૌથી વધુ બળશાળી વ્યક્તિ હતા. બાળપણમાં રમતગમતમાં તેઓ ધૃતરાષ્ટ્રના પુત્રોને વારંવાર પરાજિત કરી દેતા હતા. ભીમસેન પાસે દસ હજાર હાથીઓનું બળ હતું. ભીમસેનને આ દસ હજાર હાથીઓનું બળ કેવી રીતે મળ્યું તેનો પણ આપણે એક અલગ વીડિયો બનાવેલ છે આ ચેનલમાં, તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, જેમાં તમે જોઈ શકો છો. ભીમસેન પોતાની માતા અને ભાઈઓના ભાઈઓની બધી જ વાત માનતા હતા. ભીમસેનને ખોટા વ્યક્તિ સાથે નફરત હતી. દસ હજાર હાથીઓનું બળ હોવા છતાં ક્યારેય કોઈના પણ ખોટો હુમલો કર્યો નથી. પોતાની માતા અને મોટા ભાઈ યુધિષ્ઠિરના આજ્ઞાકારી હતા. માતા કુંતીના આદેશથી મહાબલી ભીમે અત્યાચારી બકાસુરનો વધ કરી સમાજના ભયમાંથી સમાજને ભયમાંથી મુક્તિ અપાવી હતી. મહાબલી ભીમ વીરતાના પ્રતિમૂલ્ય હતા. ભગવાન શ્રી કૃષ્ણ સાથે જઈને તેમણે જરાસંઘનો મલ્લયુદ્ધમાં અંત કર્યો હતો. દ્રૌપદી ચીરહરણના પ્રસંગમાં મહાબલી ભીમે પ્રતિજ્ઞા લીધી હતી કે તેમણે યુદ્ધમાં બધા જ કૌરવોને મારી નાખવા અને દુશાસનને મારી તેનું રક્તપાન કરવાની પ્રતિજ્ઞા લીધી હતી. ભીમસેન યુદ્ધશાસ્ત્રની સાથે નીતિશાસ્ત્રના પણ જ્ઞાતા હતા. ધૃતરાષ્ટ્રે ભીમનું વર્ણન કર્યું છે કે મહાબલી ભીમ ઇન્દ્ર સમાન યોદ્ધા છે. યુદ્ધના મેદાનમાં તેમનો સામનો કરવો ખૂબ જ મુશ્કેલ છે. તેઓ અસ્ત્રવિદ્યામાં દ્રોણ સમાન, ગતિવિદ્યામાં વાયુ સમાન અને ક્રોધમાં ભગવાન શિવ જેવા હતા. ભીમ mahabharatના અદ્વિતીય યોદ્ધા હતા. mahabharatના યુદ્ધના ઘણા કૌરવોને પરાજિત કર્યા હતા. અંતમાં દુર્યોધનને ગદા યુદ્ધમાં પરાસ્ત કરી પાંડવોને જીતાડ્યા હતા. ભીમમાં હજારો માનવો જેટલું બળ હતું. બાળપણથી જ દુશ્મનોને પછાડવા સક્ષમ હતા. લાખ ભવન કાંડ પછી ભીમે બકાસુર રાક્ષસનો વધ કર્યો હતો. ભીમે સ્વયંવર માટે દ્રૌપદી માટે પણ પ્રયત્ન કર્યો હતો. ભીમે હિડિંબા રાક્ષસી સાથે લગ્ન કર્યા અને ઘટોત્કચ નામના પુત્રના પિતા બન્યા. ભીમે યુદ્ધમાં અનેક કૌરવોને માર્યા. ભીમે દુર્યોધન સાથે અંતિમ યુદ્ધ કર્યું અને ગદા યુદ્ધ વડે દુર્યોધનના જાંઘ ભાંગી નાખી હતી અને તેનો વધ કર્યો હતો. mahabharatના યુદ્ધ પછી ભીમ હસ્તિનાપુર રાજસિંહાસન પ્રજાના હિત માટે યુધિષ્ઠિરનો સહયોગ કર્યો. અંતે પાંડવો સ્વર્ગ યાત્રા પર ગયા અને ભીમ હિમાલય તરફ જતા જતા પવિત્ર રીતે મૃત્યુ પામ્યા. આજના માટે આટલું જ. જય હિન્દ.